નવરાત્રીના પ્રસંગ પર સગીર દીકરી સાથે ગેંગરેપની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટના ગુજરાતમાંથી પ્રકાશમાં આવી છે. આ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના દાવાને પોકળ સાબિત કરે છે તેવું વિપક્ષનું કહેવું છે. પરંતુ વડોદરાના ભાયલીમાં સગીર દીકરી સાથે દુષ્કર્મ કેવી રીતે થયું, ક્યાં થયું અને સત્તાવાર શું માહિતી મળી રહી છે તેની વાત કરીએ કે ખરેખર આ દીકરી ગરબામાંથી પરત આવી રહી હતી અને દુષ્કર્મ થયું છે કે પછી તે પોતાના મિત્રને મળવા ગઈ હતી અને ત્યાં કેટલાક અસામાજિક તત્વો આવ્યા અને દુષ્કર્મ ગુજારી ગયા. આ સમગ્ર બાબતે સત્તાવાર માહિતી મળી છે, તેના આધારે સમાચારની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં નવરાત્રિના પાવન પ્રસંગની ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે. ગરબા ગાવામાં જનતા મસ્ત છે. ગૃહ રાજ્યમંત્રીએ પણ છૂટો દોર આપી અને કહ્યું છે કે રાતભર ગરબે ઘૂમો, સરકાર અને તંત્ર તમારા માટે ખડે પગે ઊભું છે. વાત સારી છે, આવું જ તંત્ર અને આવી જ સરકારની ઈચ્છા દરેક લોકોની હોય. પરંતુ રાજ્યમાં આવું જ કહેતા ગૃહ રાજ્યમંત્રી એક વખત બોલ્યા કે ગરબા ગુજરાતમાં રાતભર ન રમાય તો શું અમારે પાકિસ્તાન જવું? કારણ કે તેમના નિવેદનને લઈ કેટલાક લોકોના પેટમાં તેલ રેડાયું એવું માનવું હતું. પરંતુ હવે વિપક્ષ પૂછી રહ્યું છે કે આ સગીર દીકરી સાથે ગેંગરેપ થયો તો તેને ન્યાય માટે પાકિસ્તાન જવું કે કેમ? કારણ કે ગૃહ રાજ્યમંત્રીએ આ વાતનો ખૂબ પ્રચાર પ્રસાર કરી અને ટીઆરપી મેળવવા માટે પ્રયાસ કર્યો હતો. વાત સ્વાભાવિક છે, રાજકીય મુદ્દો બનવાનો હતો. હવે વાત કરીએ વડોદરાના ભાયલીમાં. વડોદરા એટલે સંસ્કારી નગરી તરીકે ઓળખાતી એ જ નગરી વડોદરામાં ભાયલી નામનો વિસ્તાર છે અને ભાયલી નામના વિસ્તારમાં એક સગીર દીકરી પોતાના મિત્રને મળવા માટે લક્ષ્મીપુરા ભાયલી વિસ્તારમાં જાય છે. ત્યાંથી તે પોતાના મિત્ર સાથે એક અવાવરું જગ્યા પર બેસવા માટે જાય છે અને ત્યાં આ બંને બેઠા હોય છે. દરમિયાન કેટલાક લોકો આવે છે. આ સામાજિક તત્વો આ દીકરી સાથે દુષ્કર્મ ગુજારે છે. પોલીસે ઝીણવટપૂર્વકની તપાસ હાથ ધરી છે. એફએસએલનો સહારો પણ લીધો છે. તમામ પ્રકારના પૃથ્થકરણ કરવા માટે પોલીસની ટીમ સજ્જ અને ખડે પગે છે. પરંતુ સવાલ એ છે કે આ પ્રકારની ઘટનાને અંજામ આપવાની હિંમત આ ગુનાખોરીઓ કરતા આરોપીઓમાં ક્યાંથી આવતી હશે? આ મામલે પોલીસે શું કહ્યું સાંભળો. સત્તાવાર રીતે પોલીસના કહેવા પ્રમાણે ઘટનાક્રમ ઘટ્યો કેમ એ તમે જુઓ.
પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપણા ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા.
અને લગભગ 12 વાગ્યાની અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા, આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું, આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે કે આ સગીરા પર દુષ્કર્મ ગુજારવા માટે 5 શખ્સો આવ્યા. 5 શખ્સોમાંથી 3 શખ્સોએ આ દીકરી સાથે દુષ્કર્મ કર્યું. આ સગીરાના દેહને પીંખી અને આરોપીઓ નાસી ગયા, જેમાંના કેટલાક આરોપી હિન્દીમાં પણ વાત કરી રહ્યા હતા. આ મામલાની ગંભીરતાથી નોંધ લઈ વડોદરા પોલીસે કામગીરી શરૂ કરી છે. એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમોને કામે લગાવી છે અને તમામ રીતે આરોપીઓને શોધખોળ માટેના હથકંડા પોલીસ અપનાવી રહી છે. પરંતુ આ રાજ્યમાં મહિલાઓની સુરક્ષાના સવાલ લાંબા સમયથી પેદા થઈ રહ્યા છે અને એ સવાલોની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી ટીઆરપી ખેંચવા માટે પ્રયાસ કરી રહ્યા હતા અને રીલ્સ બનાવવા માટે વ્યસ્ત હતા, માટે આવી ઘટનાઓને અંજામ અપાય છે તેવું ઈસુદાન ગઢવીનું કહેવું છે. આ પહેલાં વિપક્ષે પ્રહાર કર્યા, જ્યારે દાહોદમાં 6 વર્ષની માસૂમ બાળકી સાથે તેના આચાર્ય દુષ્કર્મનો પ્રયાસ કરે છે, નિષ્ફળ રહે છે અને આ 6 વર્ષની માસૂમ બાળકીને મોતને ઘાટ ઉતારે છે. વિપક્ષના પ્રહારો બાદ 12 દિવસમાં તેનું ચાર્જશીટ મૂકવામાં આવ્યું. કેટલાય સાયન્ટિફિક પુરાવા અને પૃથ્થકરણના રિપોર્ટ આ ચાર્જશીટમાં જોડવામાં આવ્યા અને ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે કોઈને બક્ષવામાં નહીં આવે. પરંતુ છતાં કેમ આવા કૃત્યો કરતા આરોપીઓ ડરતા નથી એ એક સવાલ થઈ રહ્યો છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. આ મામલે રાજનીતિ તેજ થઈ છે. હર્ષ સંઘવી આ તમામ ઘટનાઓને લઈ હવે વિપક્ષના નિશાના પર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.